નમસ્કાર ખેડૂત મિત્રો, આ આપણે મુંડા મગફળીમાં પકડવા માટે લાઇટ ટ્રેપના જુગાડ જેવું કર્યું છે. તો આમાં તમે જોઈ શકો છો કે મુંડાના જે પુખ્ત આવે તે લાઇટથી આકર્ષિત થઈને પકડાઈ ગયા છે. તો આવી રીતના તમે જો જુગાડ કરો તો આવો એક પકડાણો, આમાં 4-5 હશે, તો આવા ટોટલ 4-5 પ્રકાશ પિંજર મૂકેલા છે અને એમાં ટોટલ 25થી 30 એના પુખ્ત પકડાણા. તો એક પુખ્ત છે તે આશરે 20થી 30 ઈંડા મૂકે. તમે હિસાબ મારો તો 20 એડલ્ટ પકડાણા, 20 પુખ્ત, તો એ એના જે 400થી અથવા તો 450 જે મુંડા હોય તે તમારા ખેતરમાં ના આવે. તો આવી રીતના જો પ્રકાશ પિંજર દ્વારા તમે નિયંત્રણ કરો તો પણ સારું એવું નિયંત્રણ થઈ શકે છે. માત્ર દવાના યુઝ સિવાય પણ જો આવું નિયંત્રણ કરો તો 50% તો અહીંયા જ તેનો માંડવી હોવાયા પહેલાં સફાઈઓ થઈ જાય. તો આવી રીતના પ્રકાશ પિંજર દ્વારા તમે બહારથી લેવાની જરૂર નથી, જુગાડ થ્રુ પણ થઈ શકે.